ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા વરસાદના રાઉન્ડમાં પણ અનેક ડેમ એવા હતા કે જે ઓવરફ્લો થવાની પરિસ્થિતિએ હતા. અનેક ડેમ એવા હતા કે જ્યાં સતત પાણી છોડવામાં આવતું હતું. એવા જ એક ડેમમાં ગઈકાલે દુર્ઘટના સર્જાઈ છે. ડેમની પાસે દુર્ઘટના સર્જાઈ છે. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાંથી 2.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા એક જગ્યા કે જ્યાં એક હાઇડ્રો પ્રોજેક્ટ ચાલતો હતો, ત્યાં હાઇડ્રો પ્રોજેક્ટના કૂવામાં 5 મજૂરો ડૂબી ગયાની ઘટના સામે આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગઈકાલે મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાંથી 2.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા ડેમ સાઇટથી 20 કિલોમીટર દૂર દાતોલપુરા ગામ પાસેના હાઇડ્રો પ્રોજેક્ટના કૂવામાં કામ કરી રહેલા 5 મજૂરો ડૂબી ગયા. આ સમગ્ર ઘટના ગઈકાલે બપોરની આસપાસ બની હતી. મજૂરો હાઇડ્રો પાવર પ્રોજેક્ટના કૂવામાં મશીનરી રિપેર કરવા માટે ગયા હતા. કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા પાણીનું લેવલ વધી ગયું અને પછી અનેક લોકોએ પોતાનો જીવ બચાવવાની કોશિશ કરી. 20 જેટલા મજૂરો એવા હતા કે જે બહાર દોડીને આવ્યા. 5 મજૂરો જે એમાં ડૂબી ગયા તેવા સમાચાર આવ્યા. આ મજૂરો મોરબીના પ્રખ્યાત જયસુખ પટેલની કંપની ઓરેવા ગ્રુપના કોન્ટ્રાક્ટના કર્મચારીઓ હોવાનું પણ સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં લુણાવાડાના ડીડીઓ, મામલતદાર, ટાઉન પોલીસ અને બધા જ તાત્કાલિક ઘટના સ્થળે આવી ગયા. લુણાવાડા ફાયર વિભાગ, 108 એમ્બ્યુલન્સ અને બધી જ જે પણ ટીમની જરૂર હતી એ ત્યાં તૈનાત કરી દેવામાં આવી. મહીસાગરના એસપી સફીન હસને જણાવ્યું કે હાઇડ્રો પાવર પ્લાન્ટની અંદર કોઈ અગમ્ય કારણસર જે મેનેજમેન્ટની કામગીરી થઈ રહી હતી એ કામગીરીના કારણે આ ઘટના બની છે અને અચાનકથી પાણી આવી જતાં એનું લેવલ વધી જતાં 5 જેટલા લોકોના મૃત્યુ થયા હોવાની પણ આશંકા છે. અત્યારે આંકડો આપવો એ સંભવ નથી, પણ કામગીરી બચાવની અત્યારે ચાલુ છે. જેટલા પણ લોકો બચ્યા છે બધાને હોસ્પિટલ લઈ જવાની કામગીરી પણ કરી રહ્યા છીએ.
આજરોજ અહીંયા મહીસાગર જિલ્લામાં જે લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશન છે એના દોલતપુરા ગામ પાસે એક અજંત્રા હાઇડ્રો પાવર પ્લાન્ટ આવેલો છે, જેની અંદર કોઈક અગમ્ય કારણોસર અચાનક એના સંપમાં પાણી ભરાઈ જવાને કારણે કેટલાક શખ્સ, અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમના કહેવા મુજબ 4થી 5 લોકો જે છે એ પાણીની અંદર ડૂબી ગયા છે. એ પ્રકારનો મેસેજ જે છે અમને મળતા તાત્કાલિક અહીંયા પોલીસની ટીમ, રેવન્યુ ટીમ, સાથે સાથે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ જે છે પહોંચી છે. હકીકતમાં કેટલા લોકો આની અંદર ભોગ બન્યા છે, સાથે સાથે કે શું કારણથી આ કેઝ્યુઆલિટી થઈ છે એ તમામ અંગે અત્યારે કામગીરી ચાલુ છે. ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા જે લાપતા લોકો છે એમની બોડી સર્ચ કરવાનું કામ ચાલી રહ્યું છે. આ સિવાય આમાં જેટલા અન્ય લોકો કામ કરતા હતા અને જે લોકો બચી ગયા છે એમને 108ની ટીમ દ્વારા ઓલરેડી હોસ્પિટલ મોકલી દેવામાં આવ્યા છે. ઘટના શું છે અને કયા કારણથી બની છે, કયા લેપ્સિસ રહી ગયા છે અને કેટલા લોકો આની અંદર ખરેખર ભોગ બન્યા છે એ અંગે અત્યારે તપાસ ચાલુ છે. જેવું કંઈક અધિકૃત રીતે જાણવા મળશે એ પ્રમાણે પછી આગળ જાણ કરીશું.
તંત્રને જે છે એ ટોટલ અરાઉન્ડ 4 વાગ્યા આસપાસ જાણ થઈ છે. ઇવન 108ને પણ 4 વાગે જાણ થઈ છે. જે લોકોને જ્યારે ખબર પડી છે એ પ્રમાણે એમને જાણ કરીને તાત્કાલિક પછી જે છે તંત્રની તમામ ટીમો અહીંયા પહોંચી છે. એટલે જેવું અમને જાણ થઈ જેવું તાત્કાલિક તંત્રએ રિસ્પોન્ડ કર્યું છે અને અત્યારે આપ જોઈ શકો છો એમ રાહત બચાવની કામગીરી પણ જે છે એ ફૂલ ડેડિકેશન સાથે ચાલુ છે.
સાથે જ જેટલા લોકો પોતાનો જીવ બચાવીને ભાગ્યા એમાં પણ જે વાત સામે આવી, જે કર્મચારીએ ભાગ્યા અને પછી આખી ઘટના શું બની હતી એ પણ સમજાવી છે. તો ત્યાંથી બચેલા જે કર્મચારીઓ છે એ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
પાવર ઓરેવા કંપની જયસુખ પટેલનો હાઇડ્રો પાવર છે. અંદર કામ ચાલતું હતું મશીન રિપેરિંગનું. 15 જણા અંદર કામ કરતા હતા. તો આ લોકોએ લેબર પૂછેલું કે કેટલું પાણી આવવાનું છે કડાણાથી, તો એ લોકો સાચું બતાવ્યું કે 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવેલું છે.
કેટલા લોકો ડૂબ્યા હોવાની આશંકા?
પાંચ લોકો ડૂબેલા અહીંયા અત્યારે.
કેટલા જણ કામ કરતા હતા અહીંયા?
15 જણા કામ કરતા હતા.
અહીં કોણ કોણ હાજર હતું? અધિકારીઓ કોઈ એવું તો કોઈ હાજર?
અધિકારીઓ તો ઘનશ્યામ પટેલ હતા, દિનેશ દવે હતા, વીમા.
ક્યાં ગયા એ લોકો?
હા, ભાગી ગયા.
એટલે આ ઘટના પછી પછી પાછા?
હા, પછી ભાગ્યા.
આ કોનું છે આ જે
હાઇડ્રો પાવર જયસુખ પટેલ નો છે.
જયસુખ પટેલ કોણ છે?
આ મોરબી બાજુના છે શેઠ.
અને મોરબીમાં પેલી પુલની
હા, પુલની ઘટના બની, ઝૂલતો પુલ તૂટ્યો, એ આ શેઠ છે.
એક એક
હા, એ જ જયસુખ પટેલ.
તમે અહીં નોકરી કરો છો?
હા, અંદર નોકરી કરું.
શેની નોકરી કરો?
હા, હેલ્પર તરીકે મશીન રિપેરિંગ નું નોકરી કરું. એ લોકો કામ કરતા એ જ કામ કરું, પણ ઉપર આવેલો હતો, મલેપુર ગયેલો હતો હું, તો મલેપુર થી આવ્યો તાનું ઘટના બની ગયેલી હતી.
આ ઘટના બની ત્યારે કેટલા લોકો અંદર હતા?
અંદર 15એક જણા હતા, બીજા તો બહાર નીકળી ગયા કે સીડી છે ને, તો બીજા તરતા આવડતું આવ્યો તાન તો બહાર નીકળી ગયેલા હતા, બીજોની દવાખાને લઈ ગયા. એવી ઘટના બની.
કેટલા જણ કરાયા એવું લાગે?
5 જણા અંદર છે.
કેટલા વાગ્યાનો બનાવ છે?
2 વાગ્યાનો બનાવ છે આજે.
બપોરે 2 વાગ્યા.
હા, બપોરે 2 વાગ્યાનો.
શું નામ?
માછી મનીષભાઈ રણછોડભાઈ.
મહીસાગરમાં કડાણા ડેમના દોલતપુર ડેમ પર સ્થિત 12 મેગાવોટનો run of the river hydro power project અત્યારે Ajanta agency private limited AEPL ચલાવી રહ્યો છે. કંપનીનો ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ GUVNI સાથે 35 વર્ષનો પાવર પરચેસ એગ્રીમેન્ટ PPA હેઠળ ચાલી રહ્યો છે. તે ઉત્પન્ન થતી વીજળીને નિશ્ચિત દરે વેચશે. આ પ્રોજેક્ટનું વાણિજ્ય સંચાલન માર્ચ 2018થી શરૂ કરવામાં આવ્યું છે. એટલે આખો પ્રોજેક્ટ જે છે એ 2018થી છે. 35 વર્ષ એ જે PPA હેઠળ પ્રોજેક્ટ છે એ અંતર્ગત ત્યાં કામ થઈ રહ્યું છે. હવે આગળ જતાં હજુ પણ, એટલે આખી રાત પણ સર્ચ ઓપરેશન ચાલ્યા છે. આગળ જતાં બધા જ લોકો, જે 5 લોકોના મૃત્યુ થયા છે એમને શોધવાની કામગીરી થઈ રહી છે. જે પણ સમાચાર આવતા રહેશે માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.